પણ આ હોભળી જવા તો પણ મારીએ પાછી.
અલે હું તમને તો ઝઘડા કરું છું. તમારા વેધોના 25 વર્ષ મુએ કાઢ્યા તો મને ખબર છે. ઊભા થો હવે. હડો. અને તમને મને iphone લેવડાવવાની છે, ખબર છે ને?
પણ મારા પાસે પૈસા નહીં, તમે તો iphone લેવડાવું.
એ બધું હું ના જોઉં, મારે iphone જોવે છે.
પણ મારા પાસે પૈસા નહીં તો iphone લેવડાવું તને.
એ બધું ના જોઉં.
અરે એ જોઈ માર ડોશી મહી નાખું છું લે, ભારતો નહીં.
અલે આ દુનિયામાં જેના હાથમાં જોવું એના હાથમાં મોબાઈલ લે તાન.
હા, મને તારી બહુ યાદ આવે. હા, આપણે અગલા મોલમાં મળ્યું હો.
પાડતો નથી.
અલે એ હું મારતો નથી, હું મારતો નથી.
મોગીમાં, મોગીમાં, તમારા છોકરાને એક્સિડન્ટ થયું. એક કઈ કરે ઠોક્યું. અલ્યા ચિયો હતો એ ગધિયારો. અલે હેડો કે હેડો, તમારા છોકરાનું એક્સિડન્ટ થઈ ગયો છે, હેડી નહીં શકતા, પગમાં મગ કર્યા છે.
પણ ખવડા નહીં તો પગમાં પગ ભરું.
હવે હેડો. અલ્યા મારો છોકરો, મારો દીકરો વાગ્યું. અલ્યા ચિયો હતો એ ગોમનો ભા. અલ્યા તારા છોકરા તારા થા, તારું બૈરું તને મૂકીને નાસી. અલ્યા ભસો કે ભસો, તમને ભસવા આલ્યું છે ને?
પણ 25 વર્ષ ભરવા દીધો નહીં ને હવે ભરવા કે છે.
હાલ તો ભસો, હા લઈ દો.